મિત્રો, એન્જિનની અંદર જે મેન વસ્તુ છે એ આ છે, એની ક્રેન્ક કહેવામાં આવે છે. જય માતાજી મિત્રો, આવી ગયા છીએ આપણે એક નવા વિડીયોની સાથે. એક આપણી પાસે એક ગાડી, એક એન્જિન બનાવવાનું છે, સોટી ગયેલી છે, એ ગાડીનું એન્જિન આપણે બનાવવાનું છે. તો વિડીયોને લાસ્ટ સુધી જોવાનું ભૂલતા નહીં. આવો તમને ગાડી દેખાડી દઉં. મિત્રો, આ છે એ આઈસ્માર્ટ, જે એન્જિનની કન્ડિશન ખૂબ જ ખરાબ હાલતમાં છે ને આજે આપણે આને કમ્પ્લીટ એન્જિન બનાવવાના છીએ. ને એન્જિનનો અવાજ પણ હું તમને સંભળાવી દઉં. મિત્રો, આ રીતની કંઈક એન્જિનની હાલત છે ને આનું એન્જિન આપણે કમ્પ્લીટ આજે બનાવવાના છીએ પરફેક્ટ. તો કામ હવે ચાલુ કરી દઈએ ખોલવાનું ને જોઈએ. હવે એન્જિન ખોલવાનું આપણે ચાલુ કરી દીધું છે ને હવે થોડીક વારમાં આગળ નીચે એન્જિન ઉતારી ને પછી હું તમને બધું સમજાવું કે આમાં કઈ રીતે શું પ્રોબ્લેમ હતો, કઈ રીતે સોટ્યું.
મિત્રો, એક ફોર વ્હીલ વોશિંગ કરી નાખી, આ બીજી આવી ગઈ છે ને હજી એન્જિનનો કંઈ ટાઈમ મળતો નથી. અમારે કાલુભાઈને જો અમારા એન્જિનનું ધ્યાન રાખે છે, બોલ બોલ કોઈ લઈ ન જાય. મિત્રો, બે ફોર વ્હીલ વોશિંગ થઈ ગઈ છે ને હવે આપણે એન્જિન પણ ખોલી નાખ્યું છે. ને એન્જિનની અંદર ઘણા બધા મિત્રોને એવો ડાઉટ હોય અથવા તો એન્જિન કઈ રીતે ડેડ થઈ ગયું અથવા તો કઈ રીતે ચોંટી ગયું, એવો ડાઉટ હોય કે શું અંદર એવું થતું હશે કે એન્જિન ચોંટી જાય. એન્જિનની અંદર કઈ એવી મેન વસ્તુ આવે કે એના કારણે એન્જિન આખું ચોંટી જાય છે. તો હું તમને બતાવું કે એન્જિનની અંદર મેન પ્રશ્ન કે એન્જિનની અંદર શું એવી મેન વસ્તુ આવે કે એનાથી એન્જિન આખું ડેડ થઈ જાય. આવો તમને બતાવું. આ આખું એન્જિન આપણે ખોલી નાખ્યું છે અત્યારે ને હવે હું તમને એન્જિનનું જે મેન વસ્તુ એન્જિન ડેડ થવાનું કારણ હોય એ હું તમને બતાવું છું. મિત્રો, એન્જિનની અંદર જે મેન વસ્તુ છે એ આ છે, એને ક્રેન્ક કહેવામાં આવે છે. એન્જિન જ્યારે ડેડ થાય ને ત્યારે આ વસ્તુ એની ખરાબ થઈ જાય છે, આમાં ડગ પડી જાય છે, મતલબમાં એની અંદર બેરિંગ કે સરા કે જે કાંઈ આવે એ ખરાબ થઈ જાય છે, એના કારણે એન્જિન ડેડ થઈ જાય છે, એન્જિન ચોંટી જાય છે. એટલે આ છે એન્જિનની મેન વસ્તુ. આ વસ્તુ ખરાબ થઈ એટલે આખું એન્જિન ડેડ. આના માટે આખું એન્જિન કરવું પડે. તમે આગળ વિડીયોમાં પણ જોયું હશે કે એન્જિનની અંદર કેવો અવાજ આવતો હતો. એ જે મેન જે અવાજ હતો એ આનો હતો. ઘણી બધી પ્લે થઈ ગઈ, એના કારણે એન્જિન આખું ડેડ થઈ ગયું. રસ્તાનો વધારે અવાજ આવે છે.
ને આ ખરાબ થવાનું કારણ ઘણા બધા હોય છે, જેમ કે ગાડીનો અમુક સમય થાય, અમુક ટાઈમ થાય એટલે આ ખરાબ થઈ જાય છે. અને બીજા પણ ઘણા બધા કારણ હોય છે, જેમ કે ઓઇલ લોકલ નાખવાથી અથવા
ગાડીમાં ટાઈમસર ઓઇલ પણ ચેન્જ ન થાય અથવા ટાઈમસર ઓઇલ બદલે નહીં તો પણ આ ખરાબ થવાનું કારણ હોય છે.
હવે આપણે બધું કમ્પ્લીટ કરીને એન્જિનની સર્વિસ સાફ સફાઈ ચાલુ કરી દઈએ અને ક્લીન કરવું પડશે વ્યવસ્થિત, ને પછી આનું બધું વ્યવસ્થિત જોઈ લઈએ. તો પહેલાં આપણે કરીએ છીએ કે એન્જિનની ક્લીન. તો મિત્રો, બધો જ સામાન વ્યવસ્થિત ક્લીન થઈ ગયો છે, બધો સામાન સફાઈ થઈ ગયો છે ને હવે આપણે આના માટે બધો સામાન લેવા જવાનું છે. આ વિડીયોમાં બસ એટલું જ ને હવે મળું છું હું તમને પાર્ટ ટુમાં. પાર્ટ ટુમાં તમને ઘણું બધું જાણવા પણ મળશે ને જોવા પણ મળશે. તો આપણે મળીએ પાર્ટ ટુમાં. ત્યાં સુધી બધા મિત્રોને till then bye bye, see you, Jai Hind.